મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવિ. શ્રી સારસ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલ નિરોણા મધ્યે આજ રોજ મહાત્મા ગાંધીજીની કચ્છ યાત્રાની શતાબ્દી પ્રસંગે એક વિશિષ્ટ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમનો મૂળ હેતુ વિદ્યાર્થીઓમાં દેશભક્તિ, સ્વદેશી વિચાર, આચાર, આહાર અને સ્વરોજગારી જેવા મૂલ્યોના સંસ્કાર સિંચનનો રહેલ હતો. આ કાર્યક્રમનું સુચારુ આયોજન શાળાના આચાર્ય ડૉક્ટર વી એમ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને મા શારદેની સ્તુતિ સાથે કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ગાંધી વિચારને જીવન મૂલ્ય સ્વરૂપે અપનાવનાર અમદાવાદના પ્રખ્યાત પ્રવક્તા શ્રી રમેશભાઈ બારોટનું શાળા તરફથી પુષ્પગુચ્છ અને શાલ અર્પણ કરી આદરસભર સ્વાગત કરાયેલ હતું. ત્યારબાદ રમેશભાઈએ બાળકોને બાળગીતો અને ગાંધી ગીતો ગવડાવી ભાવ વિભોર કરેલ હતા. ત્યારબાદ દેશભક્તિના નારા બોલાવી સમગ્ર શાળાના વાતાવરણને દેશદાઝથી ભરી દીધેલ હતું. વિશેષ રીતે તેમણે ચરખો ચાલુ રહે આવા પ્રેરક સંદેશા સાથે વિદ્યાર્થીઓને ચરખાના ઇતિહાસ અને ઉપયોગ અંગે માહિતી આપેલ હતી, તેમજ ચરખાની ઉપયોગિતા અને રોજગારીમાં તેની ભૂમિકા વિશે વિશદ વાત કરેલ હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શિક્ષક સેવક શ્રી મોહનભાઈ માતાએ કર્યું હતું અને આભાર વિધિ શ્રી રમેશભાઈ ડાભી દ્વારા કરવામાં આવેલ હતી.